નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત પોલીસમાં આઈપીએસ અધિકારીઓની બદલી ક્યારે આવશે તેના માટે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી અને હવે આ આતુરતાનો અંત આવ્યો છે. તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાત મુલાકાત બાદ નવા જૂનીના એંધાણની વાતો વચ્ચે શ્રાવણ માસના છેલ્લા સોમવારે સાંજે આઈપીએસ લોબીની આતુરતાનો અંત આવ્યો હતો અને સરકાર દ્વારા એક સાથે એકસો સોળ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં ડીસીપી અને એસપી કક્ષાના અધિકારીઓની બદલી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાને મળ્યા નવા પોલીસ વડા. બનાસકાંઠાને મળ્યા નવા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે. બનાસકાંઠાના નવા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ભરૂચ ખાતે બદલી. અંબાજી નજીક આવેલા કોટેશ્વર મહાદેવના મંદિરમાં મોડી રાત્રે તસ્કરોએ મોટી ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો શિવ મંદિરમાંથી એકવીસ લાખ રૂપિયાની કિંમતનું ચાંદીનું થાળું ચોરી ગયા છે. આ થાળું માત્ર પંદર દિવસ પહેલા ચાર ઓગસ્ટના રોજ જોધપુરના એક ભક્તે દાનમાં આપ્યું હતું. ચોરીની આ ઘટના ગત મધ્યરાત્રે બની હતી અને સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના હસ્તકના આ મંદિરને ચોરીની જાણ થતાં જ તત્કાલિક બંધ કરી દેવામાં આવ્યું છે. કોટેશ્વર મહાદેવનું આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં સરસ્વતી નદીના કિનારે આવેલું છે. થરાદની નર્મદા કેનાલમાંથી પાંત્રીસ વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક મહિલાની ઓળખ મફીબેન રમેશભાઈ તરીકે થઈ છે. તેઓ બે દીકરા અને એક દીકરીની માતા હતા. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ભારતમાળા ઓવરબ્રિજ નીચે અને નાગલા પુલ પાસે એક મહિલાએ કેનાલમાં ઝંપલાવ્યું હોવાની માહિતી મળી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડની આગેવાનીમાં ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ડીસા તાલુકાના જૂના ડીસા વાસણા રોડ પર બપોરે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રેતીના ટ્રેલરની ટક્કરથી ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અકસ્માતમાં અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. વાસણા ગામના પરેશકુમાર બાબુલાલ ગેલોત પોતાના ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા. આ દરમિયાન સામેથી આવી રહેલી રેતી ભરવા જતા ટ્રેલરે તેમને અડફેટે લીધા. ટક્કર બાદ યુવક નીચે પડી ગયો અને ટ્રેલરના ટાયર તેના પર ફરી વળ્યા. આ અકસ્માતમાં પરેશકુમારનું ઘટના સ્થળે જ મોત થયું. તેમની સાથે રહેલા અન્ય વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં ડીસાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે અઢારથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનની આગાહી પ્રમાણે ગતરોજ ગીત ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, બનાસકાંઠા, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓમાં એક ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. માંગરોળ તાલુકાના શીલ ગામે માલધારી સમાજના છોકરાઓ સાથે ભેંસો લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. જો બનાસકાંઠાની વાત કરીએ તો સવારે છ વાગ્યા સુધીમાં વરસાદ કેટલો નોંધાયો છે તે આવો જોઈએ. Vav zero point zero mm, Tharad બે એમએમ, dhanera એક એમએમ, દાંતીવાડા દસ એમએમ, અમીરગઢ ઝીરો એમએમ, દાંતા બે એમએમ, વડગામ ત્રણ એમએમ, palanpur ચાર એમએમ, deesa છોતેર એમએમ, diyodar, bhabhar, kankrej માં ઝીરો એમએમ, lakhni માં સાત એમએમ અને suigam માં ઝીરો એમએમ વરસાદ નોંધાયો છે. નવા બસ સ્ટેશનથી જૂના બસ સ્ટેશન અને નવી બજાર જવાના રસ્તાઓ પર લારીઓ, બાઇક અને ખાનગી વાહન ચાલકો દુકાને કંઈ પણ ખરીદી કરવા આવે તો વાહન અડચણરૂપ મૂકી દેતા હોય છે, જેને લઈને કાયમી ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. આ અંગે વાવ પોલીસને વારંવાર રજૂઆતો કરવા છતાં કાર્યવાહી તો શું પણ કોઈ પોલીસકર્મી ફરકતા પણ નથી, જેને લઈને આડેધડ પાર્કિંગ કરતા લોકોને મોકળું મેદાન મળી ગયું છે. ટ્રાફિકને લઈ રાહદારીઓ તેમજ શાળાએ અવરજવર કરતા વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આવી વાવ પોલીસ દ્વારા ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ગુજરાતમાં ભૂતપૂર્વ સૈનિકો દ્વારા ચલાવવામાં આવી રહેલું ઓપરેશન અનામત આંદોલન આજે ત્રેવીસમા દિવસે પણ ચાલુ છે. ગુજરાતના સેક્ટર છ સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયેલા માજી સૈનિકો અને ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા આજે મંગળવારે સૈનિક અધિકારી મહારેલી કાઢવાનું આયોજન કરાયું છે. આ રેલીને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના kankrej તાલુકાના અકોલી ગામે શ્રી રાધાકૃષ્ણના મંદિરમાં પચીસ લાખના ખર્ચે નિર્માણ થયેલું સાંસ્કૃતિક હોલનું લોકાર્પણ બનાસકાંઠા જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવેલ. આ પ્રસંગે ભારતસિંહ ભટેસરિયા સહિત ભાજપના અગ્રણીઓ તથા સરપંચશ્રી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વાવ તાલુકાના ટડાવ ગામમાં એક રખડતા પશુના શરીર ઉપર લંપી રોગ જેવા લક્ષણો જણાઈ આવતા પશુપાલકોમાં ભયની લાગણી પ્રસરી જવા પામી છે. પશુપાલન વિભાગે આ બાબતની તપાસ હાથ ધરવા પશુપાલકોએ માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકાના ટડાવ ગામમાં એક રખડતા નંદીના શરીર ઉપર લંપી રોગના લક્ષણો દેખાતા ગામના પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જો કે અગાઉ લંપી વાયરસના કારણે હજારો પશુઓના મોત થયા હતા, જેથી આ વિસ્તારમાં રખડતા પશુઓમાં ફરી આવા લક્ષણો દેખાવા લાગતા પશુપાલકો ચિંતિત બની ગયા છે. ત્યારે આ બાબતે પશુપાલન વિભાગ દ્વારા ગંભીરતાથી નોંધ લઈ શું ખરેખર લંપી નામનો વાયરસ ફરીથી ફેલાઈ રહ્યો છે કે કોઈ અન્ય કારણ છે તેની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે. દિયોદરમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ માસના છેલ્લા સોમવારે બરફનું શિવલિંગ બનાવી બાબા અમરનાથ દર્શનની સૌ ભાવિકોને અનુભૂતિ કરાવી હતી. નીલકંઠ મહાદેવના મંદિરે તેમજ ઓડકજીની જગ્યામાં આવેલા શિવ મંદિરે બહોળી સંખ્યામાં ભાવિકો પધાર્યા. ભગવાન શિવજીને બિલ્વપત્ર, જળાભિષેક કરી આરાધના કરી. વહેલી સવારથી જ ભાવિકો વિશાળ સંખ્યામાં શિવજીની તપ આરાધના કરવા પહોંચ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે અઢારથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનની આગાહી પ્રમાણે ગતરોજ ગીત ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, બનાસકાંઠા, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓમાં એક ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. માંગરોળ તાલુકાના શીલ ગામે માલધારી સમાજના છોકરાઓ સાથે ભેંસો લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. જો બનાસકાંઠાની વાત કરીએ તો સવારે છ વાગ્યા સુધીમાં વરસાદ કેટલો નોંધાયો છે તે આવો જોઈએ. Vav zero point zero mm, Tharad બે એમએમ, dhanera એક એમએમ, દાંતીવાડા દસ એમએમ, અમીરગઢ ઝીરો એમએમ, દાંતા બે એમએમ, વડગામ ત્રણ એમએમ, palanpur ચાર એમએમ, deesa છોતેર એમએમ, diyodar, bhabhar, kankrej માં ઝીરો એમએમ, lakhniમાં સાત એમએમ અને suigam માં ઝીરો એમએમ વરસાદ નોંધાયો છે.